રોજ રોજ છેતરું શેરીના જ ઊભા ન રહેતા. ભાગા ભાગા અમને જવું હોય ઘરે, કાં ઘરે જવું હે. જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ. તો વરસાદ જેવું દેખાડતો તો એવું જ કર્યું હે. જો પાણી પાણી ભરી દીધા હે. વરસાદનું હવે ક્યાંય ગાયું પડે એવું કાંઈ રહ્યું નથી. વરસાદની આગે વધારે ને વળી વરસાદે ભરી દીધા પાણી. અત્યારે અમુક ટાઈમ એવો હોય કે અમને ઝીંડવાય નથી ભાવતા. પણ જો આ કેવી રીતે ખાતા હોય, હાલજો. તો હવે નથી જાહેર વાટવા જાય એવું કે નથી પછી ઘરે નાખે એવું. પરિસ્થિતિ બહુ ગંભીર કરી નાખી છે વરસાદે, કારણ કે ભર શિયાળામાં સોમાવું કરી નાખ્યું વરસાદે. હાલો હાલો, આગળ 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 હાલો આગળ હાલો. પાણીએ પાણી ભરી દીધા. અમારે તો અત્યારે ફૂલ આ ગઈ છે વરસાદની, એ આ વરસાદના કારણે. નકર જાતા હતા એક જ લાકડીએ, એક જ લાકડી એટલે એક જ ગોવાળ હોય મોર, બાકીના બધે વાહે હોય. તો પાંચસો એ પાંચસો ગાયોની ગેંગ વિખાઈ ગઈ. વરસાદની આગાહી એવી છે. ટૂંકમાં એવું છે ને કે ઘરે જ વાટી નાખવું પડે હવે. એટલે એના હિસાબે પડી ગયા બધા નોખા નોખા. આપણે આપણી પચાસ ગાયો લઈને આવતા રહ્યા અલગ આજે. જો કે બધા નોખા નોખા જ વહી ગયા હે, હવ હવની ગાયું લઈને. આપણે આપણે ગાયું લઈને વહી આવી. હવે ટાઈમ પાસ જ કરવાનો આજ આખો દી, કારણ કે આવું પાણી બધે ભર્યું હોય એના હિસાબે ઢોર સરે નહીં ક્યાંય. અમુક ઠેકાણે મોઢા મારે બસ, બાકી આજ ઘરે જ લઈ જઈને નાખવાનું છે નીણ બીણ બધું. તો આવી હાલ છે વરસાદમાં માલધારીઓની. હે ઊભા રહ્યો ને પણ જો આ ગાવડા રોજ રોજ છેતરું શેરીના જ ઊભા ન રહેતા. ભાગા ભાગા અમને જવું હોય ઘરે, કાં ઘરે જવું હે. જો આ જાય નાનો ગોવાળા કાકા મારે આવું તો કીધું હાલ તું તે. હે આજ આવી ગયા છે જૂની લોકેશને, એટલે કીધું ઘડીક ટાઈમ પાસ કરાવી અહીંયા બે તો બે હારવી. બીજે જે પડે એવું નથી, કારણ કે વરસાદ થઈ ગયો એના હિસાબે થઈ ગયું બધું લીલું, એટલે પડે એવું છે હે નહીં. અહીંયા ટાઈમ પાસ કરીને જ આપણે જવાનું ઘરે. ઘરે જો કે હજી લીલી જાહેર વાટે હે, નાખી નથી હજી, ખાલી વાટે હે, વાટે ભરે ને પછી નાખે, પછી જવા દઈએ. ત્યાં સુધી અહીંયા હોલ્ડ છે આપણે. હા જો વહે ગારે ની કપા હમું ધ્યાન હે આમ. હે બાજા બાજી હુજી જાય તમને. હે ઘડેક ઊભા રહ્યા હોત ને તો કે બેસી જાત શાંતિથી, તો વળે અડધી કલાક કલાક ટૂંકી થઈ જત, આવું કમ્પ્લીટ થઈ જાત ઘરેથી નીણ બે. શેઠ રાખી જા, હેલ અત્યારે નહીં જવાનું, હેલ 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 હેલ. તો બધી કંદડગત ચાલુ છે. કંઈક ગોવાળના ઘરે કોઈ વહી ગયા છે અને કંઈક છે હજી બાકી, કારણ કે બધાની હજી જાહેર વાઢીને ઘરે પહોંચી નથી હજી. તો કંઈક ગોવાળના હજી ઘરે જઈને જાહેર લેવા જવાનું વાઢેલી પડે, કંઈકને વાઢે છે. એવી હાલ હે અત્યારે માલધારીની. જો આવા કંઈક ખોતરે છે આમાં છે એવું પડે એવું કંઈ નહીં, સૂકું ખડ હે ખાલી. જો તો એ અમુક અમુક પડે છે જેને પાળવાની ઈચ્છા છે. બાકી તો જો બધા ઊભા છે. જો અમારે બાહોળ ગાય કેવી ઊભી છે, અમારે બાહોળ ગાય કેવી ઊભી, બાહોળ હે સરવાનું નથી. હમ ઘરે જઈને જ ખાવું હે. તો આ બાહોળનો વિચાર એવો, ઘરે જઈને ખાવું હે, પાળવાનું તો આજે નથી ને કે કાલે નથી, કારણ કે વરસાદ એના હિસાબે. હે તો કાલ રાતે તો ઓછો આવ્યો તો વરસાદીના હિસાબે રડી ગયું હતું હમણાં ભેળમાં. ભાઈનું ખેતર હતું પછી આપી દીધી રજા. પણ આજ રાતે જે આવી ગયો એ વધારે વરસાદ આવી ગયો, પાણી ભરી દીધા ખેતરુમાં ને બધે, માર્ગુમાં હાલે એવું નથી રહેવા દીધું. આ નાનો ગોવાળ આવ્યો તારનો આ ધોકો લઈને ગાડી થાય કે રાખે, હા નાઈન મૂકતો ને, હા નરું ગાડી થાય કંઈક કરે. તને એમ થતું હશે ને કે આ હાથમાં મોટરસાઇકલનું હેન્ડલ, તો તો હું હું ચીમ કરે હે, નકરો ગાડી ચીમ આઈ કંઈક કરે,
ના, ગાડી ક્યાં?
તો તો તા શું કરે હે? લે લે. તો આજના વિડીયોમાં આટલું તે, બાકી મળશું આગલા વિડીયોમાં. ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.